રાધનપુર તાલુકાના મોટી પીપળી આશ્રમ શાળા ખાતે કોંગ્રેસની રાધનપુર વિધાનસભાની ચિંતન શિબિર યોજાઈ. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મોટી પીપળી ગામ ખાતે આવેલ આશ્રમ શાળા ખાતે રાધનપુર સાંતલપુર સમી તાલુકાની કોંગ્રેસની ચિંતન શિબિર યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આવનાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી જીતવા માટે રણનીતિ નક્કી કરવા અને નગરપાલિકા રાધનપુર હાર્યા હોય તેનું ચિંતન કરવામાં આવ્યું હતું. સાથે સાથે રાધનપુર સાંતલપુર સમી વિસ્તારના કેટલાક પ્રાણ પ્રશ્નો સામે અવાજ ઉઠાવી લોકોની સમસ્યામાં ભાગીદાર બનવા, લોકોને મદદ કરવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. અલગ અલગ કાર્યકર્તાઓ દ્વારા આ પ્રસંગે ત્રણેય તાલુકામાંથી મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. પરંતુ રાધનપુર તાલુકા કોંગ્રેસ પ્રમુખ કરસનજી ઠાકોર અને સમૂહ તાલુકા કોંગ્રેસ પ્રમુખ પસાભાઈ નાડોદા અને સાંતલપુર તાલુકા કોંગ્રેસ પ્રમુખ જાહિદ ખાન ઉપસ્થિત રહ્યા નહીં. આ પ્રસંગે મોટી સંખ્યામાં અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં સાંતલપુર તાલુકામાંથી બાબુભાઈ આહિર કાર્યકારી પ્રમુખ અને બચાભાઈ આહિર, સાંતલપુર તાલુકા પંચાયતના પ્રમુખ કંકુબેન પરમાર, જિલ્લા પંચાયત સદસ્ય જગદીશભાઈ રાઠોડ, હરદાસભાઈ આહિર, રમેશભાઈ રબારી, જયાબેન સોની, નગરપાલિકા નગરસેવક અને ઉસ્માનભાઈ વોરા, ડોક્ટર વિષ્ણુદાસ ઝુલા, કાનજીભાઈ પરમાર, સવિતાબેન શ્રીમાળી, શંકરભાઈ મોતીજી ઠાકોર, જયંતિભાઈ ઠક્કર, હરિભાઈ નાડોદા, રમેશભાઈ કોપ્તા, અકરમ ખાન, રાધનપુર શહેર મહિલા મોરચા અને અણદુભા જાડેજા, રામસંગજી ઠાકોર, પૂર્વ પ્રમુખ સમી તાલુકા કોંગ્રેસ, જીવણભાઈ આહિર સરપંચ બકુત્રા અને જીવણભાઈ આહિર સરપંચ દાત્રાણા અને ગોવિંદભાઈ આહિર સરપંચ પાટણકા, અણદુભા જાડેજા પૂર્વ ઉપપ્રમુખ તાલુકા પંચાયત સાંતલપુર, અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં રાધનપુર તાલુકાના મોટી પીપળી ગામ ખાતે આશ્રમ શાળામાં મોટી સંખ્યામાં ત્રણેય તાલુકાના કોંગ્રેસના જવાબદાર કાર્યકર્તાઓ અને રાધનપુર શહેરના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં ચિંતન શિબિર યોજાઈ હતી.
ચિંતન શિબિર અમે નક્કી કરેલ હતી 28 તારીખનું. પ્રમુખ શ્રી હાજર નથી રહ્યા. રાહુલ ગાંધી આવતા હતા, એ મિટિંગમાં જવાથી હાજર નથી રહ્યા. પણ 23 તારીખે પ્રમુખ આવ્યા ત્યારે અમે એમને વાત કરી હતી. 28 તારીખે કોંગ્રેસના કાર્યકરોનું એક અમે મિટિંગ રાખી છે અને જમણવાર સાથે રાખી છે, એટલે કોંગ્રેસના કોઈ વિરુદ્ધની વાત છે નહીં અને આપ પધારજો. એ પણ મને એવી વાત કરી હતી કે રાહુલ ગાંધી આવે છે એટલે શંકરભાઈ હું આવી શકીશ નહીં. અમે એમને વાત કરીને કર્યું છે. રહી તાલુકા પંચાયતના પ્રમુખોની વાત, અમે એમને મેસેજ મેલ્યા છે બે બે પ્રમુખોને, અઢીએ અઢી તાલુકાના પ્રમુખોને, પણ એ કયા કારણોસર નથી આવ્યા, એ કોઈના દબણથી ના આવ્યો એ પણ માલિક જાણે, બાકી અમે કંઈ જાણતા નથી.
સ્થાનિક ધારાસભ્યની ક્યાંક માંગ છે આ વિસ્તારમાં કોંગ્રેસમાંથી?
સ્થાનિક ધારાસભ્યની માગ હોઈ શકે, કાર્યકરને ટિકિટ માગવાનો બધાને અધિકાર છે. પાર્ટી જેને ટિકિટ આલશે કોંગ્રેસ, એની સાથે અમે વફાદારથી રહેશું.
અમદાવાદથી કોઈ ઉમેદવાર આવશે તો તમે આ વખતે સ્વીકારશો કે શું કરશો?
અમદાવાદથી આવે કે દિલ્હીથી આવે, કોંગ્રેસનો પંજો લઈને આવશે એને અમે સ્વીકારશું.
શું નામ તમારું?
મારું નામ ઠાકોર શંકરભાઈ મોતીભાઈ, ઠાકોર સમાજ ઉપપ્રમુખ.
કોંગ્રેસના રાધનપુર વિધાનસભાના નાનામાં નાનો કાર્યકર જે અત્યારે ઘરે બેઠો છે, એ કાર્યકરને એક જ મેસેજ અને ફોનથી અમે એમને આમંત્રણ આપ્યું હતું કે આવો, સૌ સાથે મળી અને કોંગ્રેસને બેઠું કરવા માગીએ છીએ. આવનારી 2027ની ચૂંટણીની કોઈ અત્યારે વાત નથી. અત્યારે જે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતનું ઇલેક્શન આવે છે અને નગરપાલિકામાં જે અમને અત્યારે બહુ મોટી ખોટ પડી છે, એનું ચિંતન કરવા માટે અમે સૌ ભેગા થયા છીએ. આવનારા સમયની અંદર કોંગ્રેસને કઈ રીતે બેઠી કરવી અને ગામડે જે પણ કંઈ અત્યારે પ્રશ્નો બહુ બધા ચાલી રહ્યા છે, આપ જોઈ શકો છો. તાજેતરનો સરપંચોનો મુદ્દો બહુ અત્યારે જોઈ શકો છો કે જેમનો ભેદભાવ કરવામાં આવી રહ્યો છે. એમને પણ આપના મીડિયાના માધ્યમથી સરપંચશ્રીઓને પણ કહેવા માંગીએ છીએ કે કોંગ્રેસની સાથે આવો, કોંગ્રેસમાં જ ન્યાય છે. બહુ જૂની પાર્ટી છે અને કોંગ્રેસ ગરીબોની સરકાર છે, એટલે તમે ગરીબોની સરકારને જો લાવશો તો અમે પણ તમારા સમર્થનમાં છીએ. અત્યારે અમે સૌ ભેગા થયા છીએ, માત્ર ને માત્ર કોંગ્રેસની લીટી કઈ રીતે લાંબી કરવી એના અનુસંધાને મળ્યા છીએ.
શું નામ આપનું?
મારું નામ જયાબેન ઠાકોર, પાટણ જિલ્લા મહિલા.